સુરતમાં ચારિત્રહીન કથિત પત્રકારો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. મહિલા પત્રકારની છેડતી, હેરાનગતિ કરતા હોવાના આક્ષેપ સાથે સંજય સિંહ અને આઝમ સાલેહ સામે મહિલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદ થતાં જ બંને કથિત પત્રકારો ફરાર થયા છે. સંજય સિંહ રાઠોડ વોટ્સએપ ગ્રુપમાં મહિલા પત્રકાર વિરુદ્ધ અશ્લીલ ટિપ્પણી કરતા શહેરમાં ઇલેક્ટ્રોનિક મીડિયાના બે કથિત પત્રકારો વિરુદ્ધ મહિલા પત્રકારે જાતીય સતામણીની ફરિયાદ મહિલા પોલીસમાં નોંધાવી છે, જેમાં કથિત પત્રકાર સંજયસિંહ રાઠોડ અને કથિત આઝમ સાલેહ દ્વારા મહિલા પત્રકાર વિરુદ્ધ જાહેરમાં અપશબ્દો બોલવા અને સોશિયલ મીડિયામાં Aભદ્ર ટિપ્પણી કરતા હોવાની પણ ફરિયાદનો આરોપ મુકાયો છે. મળતી વિગતો પ્રમાણે સુરતમાં રહેતી અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં પત્રકાર તરીકે ફરજ બજાવતી મહિલાએ મહિલા પોલીસ સેક્ટર 2માં ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના બે કથિત પત્રકારો વિરુદ્ધ જાતીય સતામણીની ફરિયાદ નોંધાવી છે.